નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લા ડોલવણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્કોર્ડ તાપી.
તારીખ 10/11/2025ના રોજ શ્રી DS Gohil, Shri NG Panchani, police inspector LCB તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એએસઆઈ ધર્મેશભાઈ મગનભાઈ, એલસીબી તાપીનાઓ એલસીબી પેરોલ ફર્લો સ્કોડ તાપીના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ધર્મેશભાઈ મગનભાઈ તથા રોનકભાઈ સ્ટીવન્સન નાઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે નવસારી જિલ્લાના ટાઉન વિસ્તાર ખાતેથી ડોલવણ પોલીસ સ્ટેશન પાર્ટ મુજબના ગુનાના કામે સંડોવાયેલા નાસતો ફરતો વોન્ટેડ આરોપી જાવેદ હુસેન અબ્દુલ રહેમાન શેખ, રહે વાપી, દક્ષાબેનની ચાલી, તાલુકો વાપી, જિલ્લો વલસાડ, હાલ રહે સુભાષભાઈની ચાલ, તાલુકો વાપી, જિલ્લો વલસાડનાને પકડી તારીખ 10/11/2025ના રોજ કલાક 22 વાગે અટક કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.